Raju કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યા બાદ પાર્ટીના ત્રણ નેતા કરણ બારોટ, સ્વયં સાલવી અને વિપુલ ઠાકોર સામે સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. આ ફરિયાદનું મુખ્ય કારણ એક ઓડિયો ક્લિપ વાયરલ કરીને તેમને ભાજપના સંપર્કમાં હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, જેને લઈને રાજુ કરપડાએ આપ નેતાઓ પર ગંભીર આક્ષેપો કર્યા હતા. રાજીનામા પછી પાર્ટી તરફથી થયેલા આક્ષેપોના જવાબમાં આ પગલું ભરવામાં આવ્યું છે, જેના કારણે ગુજરાતના રાજકારણમાં નવો ગરમાવો આવ્યો છે અને બંને પક્ષો વચ્ચે તણાવ વધ્યો છે. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી.
વ્યવસ્થિત આપણે વિચાર્યું હોય વિચારવાના કરતા વ્યવસ્થિત. અમિતભાઈ જવાબદાર. ઘર.
અને ખેડૂતોને દબાવવા માટે ભારતીય જનતા પાર્ટીએ એક ષડયંત્ર રચ્યું અને આ ષડયંત્રના ભાગરૂપે આમ આદમી પાર્ટીના નેતાઓને અને ખેડૂતોને જેલમાં પૂરવાનું કામ કોઈએ કર્યું હોય તે ભારતીય જનતા પાર્ટી.
તો તમે આ વિશે શું વિચારો છો, કમેન્ટ કરીને જણાવો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારને લગતી વધુ અપડેટ્સ માટે અમારી website W W W dot Gujarat plus dot in પર પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.